ये दोगला आदमी है, हम इसकी बात पर भरोसा नहीं कर सकते।
હેલો ગાઈસ, હવે અમે આવી ગયા છે કૈલા પકડવા આશિયા માંડવા સ્પેશિયલી. આ થોડું બેકગ્રાઉન્ડ તમને અલગ લાગી, પણ હાલદી હવે માછીમારનો ધંધો છે, શું કરીએ, ખાવા માટે કંઈક તો કરવું પડીએ ને.
બોટલ ઉપર રાખ.
તમને બતાવું, બ્લોગમાં બન્યા રહેજો લાસ્ટ સુધી.
ખાધું છે ખબર છે પેલા? લે લે હવે.
હવે ધુઈકભાઈ પરફેક્ટ થઈ ગયા ગાંસિયા. અમારા સંકેત શિબા કેમ કરે?
જલ્દી નાખ જાય.
નીકળો, સિંકલ બગડી ગયો.
ચાલો, બૂટનું દરિયો સાફ.
બાપા.
દરિયો સાફ.
નીકળી જાય દીકરા, તૂટી ભલે જાય બુટું. તો કેમ છે શિબા, લાખની બરાબર? જ્યાં અહીંયા આશિયા માટે જ ભાઈ, અહીંયા સંડાસ હોય ને અહીંયા આશિયા હોય, જેવી રીતે ધંધો કરીએ અમે. સવાલ હતો જ ને. જે અમારે એક ખૂનખર પ્લેયર છે મામ્બા ને ઝૂમ કરી લે થોડોક. કઈ એવું નહીં. હવે છોટા પ્લેયર ભાઈ, કૈલા હાચાવાળો, માલ હાચાવાળો સ્પેશિયલ. બરાબર છે સંકેતભાઈ, બરાબર. હા.
આમ નાખવી.
કૈલા આપણે મારવાના છે, મોટા મોટા કૈલા. હા, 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 બરાબર, બરાબર, બરાબર.
આમ નાખી દે. કડુ બધીમાં છે ને?
બધા જોઈ લ્યો ભાઈ, આ સ્થિતિ છે અમારી. કૈલી આવી છે અમારે એક માણસને, જામાં કૈલી આવી છે?
મોટી આવી.
મોટી આવી છે બાને.
ગુજરાતને સારું કર્યું.
ભાઈ, પેલી પેલી બોણીનો માલ હારો છે.
નીકળી જાય કેમ? નીકળી જાય એટલે.
અમે આમાં એટલા કવડે કે નાશિયામાં અમારા ઉપર તો તડકો છે, ભગવાન તડકો બહુ ઓછો કરતો નહીં, બરફ હોય તો બરફ આવે તો કંઈક ઠંડક મળે અમીને. અમે એટલી મહેનત કરીને કૈલા પકડે ઘરના, ને તો ગાજ તો ઘરે ગારું જ પડવાની છે દીકરા. તો તમને બતાવો કેટલા જણા અમારા ભેગા આવ્યા છે. જેમાં ધુવિક રાજાભાઈ મારા ખાના, આ ઓલા ભાઈ 3 વાગ્યાનો આવ્યો છે, ના 4 વાગ્યાનો રામો આવ્યો છે. મેં તો ઝૂમિંગ કરીને બતાવું તમને. એ માણસ છે ને રાતના 2 વાગ્યાના કરે છે, જે સંકેત છે બહુ બરાબર. આ બધી આઈસીયા મારે જ્યાં આઈસીયા માટે તારા તારા ના મારી પાણી ફૂલ પાવર નીકળે છે, જ્યાં પૈરા હોય ને કોઈ બચે નહીં. ઓકે, આમાં બધી, આ બધી આખું સુનસાન એરિયો છે. અહીંયા અમને કંઈક થયું હોય તો અમને એમ્બ્યુલન્સ પણ આવે નહીં, કઈ આવે નહીં આમાં તો. તમે જોઈ શકો છો, આ લોકેશન અમારું લાસ્ટ લોકેશન અહીંયા છે લાઈવ. ઓકે, વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ લાંબો થશે તરત. તો કૈલા તમને બતાવી કેવા છે, ભાવ કરજો જોતા હોય તો. કૈલા વેચી નાખવાનું છે અમારે. ચલો, અમારા ભાઈ હવે થાકી ગયા છે, થોડાક બેઠા છે અમે.
બધા ફોટા પાડીને સ્ટોરી મૂક.
બધી હવે સંકેત ને બધી બેઠા છે અમે. આ એટલા કૈલાની મોજ છે એટલે અમને આનંદ એવો થાય કે વાત પૂછો ભાઈ. તમને કૈલા બતાવું. જ્યાં એટલા કૈલા ઠીક છે ભાઈ, જેને જોતા હોય કમેન્ટ કરે, બરાબર? ફટાફટ આજનો ઓપ્શન છે, ભૂલાય નહીં. ઓકે.
રોકડા.
રામા ને બામા જો તડકા બધા ઉપર તડકો પણ છે.
તું મંગળવાર
ગાઈસ, આપણો વ્લોગ હવે પૂરો થયો છે. હવે અમે એટલા કહેલા પકડા, એટલા જો એટલા કહેલા.
મરી ગયા, બગીના કારણે મરી ગયા ગઈ.
એ હાલીએ એટલા કહેલા અમે પકડા. આજનો વ્લોગ અહીં સમાપ્ત થાય છે. અમે એટલા બધા હતા, જો ને તમે.
Like and subscribe.
ચલો, like and share and subscribe કરો નહીં ભૂલતા, ખાસ કરીને.
એ ખરાબ છે, ખરાબ છે, ખરાબ.
એટલે અધટી પડશે, અધટી પડશે ને.
મરી ગયો છે, આપણે મરી ગયેલા.